મિત્રોને જય સીતારામ અને જય માતાજી. આજે તો આપણે બનાવશું પટલા ગોઠિયાનું શાક. તો અમે શીખવીશું તમને પટલા ગોઠિયા બનાવવાનું, પટલા ગોઠિયાનું શાક બનાવવાની રીત. તો એ માટે આપણે પહેલાં રાઈ, જીરું, હિંગ, બે લાલ મરચાં, મીઠા લીમડાના પાન, આદુ લસણની પીસ, ડુંગળી, ટામેટાં, હળદર, ધાણા જીરું, મરચું, મીઠું અને થોડા ગાંઠિયા લઈ લઈશું વાટકા જેટલા. હવે આપણે ગેસ પર કઢાઈ મૂકી દીધી છે, તેમાં તેલ ઉકળવા પણ મૂકી દીધું છે. તો જો આપણું તેલ ગરમ થઈ ગયું, એમાં રાઈ એડ કરી દીધી. તો રાઈ પણ સરસ ફૂટીને તૈયાર થઈ જાય. હવે આપણે એમાં થોડું જીરું એડ કરીશું. તો જીરું પણ આપણું સરસ રીતે ફૂટવા લાગ્યું છે. હવે આપણે એમાં બે મરચાં નાખી દઈશું લાલ. તો જો આપણે બે લાલ મરચાં પણ નાખી દીધા છે. હવે આપણે થોડી હિંગ નાખી દીધી. જો આપણે હિંગ નાખી પછી આપણે એમાં થોડા ચાર પાંચ લીમડાના પાન નાખીશું. આપણે લીમડાના પાન પાન નાખી દીધા. હવે જે આદુને લસણની પેસ્ટ હતી તે એડ કરી દીધી છે, એને પણ સારી રીતે હલાવી જઈશું. હવે આપણામાં આદુની મરચાંની પેસ્ટ સરસ સરસ તૈયાર થઈ. એમાં થોડું સમારેલી ડુંગળી એડ કરી દઈશું. ડુંગળીને પણ આપણે સારી રીતે મિક્સ થવા દઈશું. ડુંગળીને આપણે ધીમા તાપે થવા જ દેવાની છે, જ્યાં સુધી એનો કલર લાલ ના થાય ત્યાં સુધી. ડુંગળી શેકાઈ જશે સારી રીતે. હવે આપણે સમાર્યા હતા તે ટામેટાં થોડા એડ કરી દઈશું. ટામેટાને પણ આપણે સારી રીતે મિક્સ કરી દઈશું. જો ટામેટાં પણ આપણા સરસ મિક્સ થવા મળે છે, એટલે ધીમે ધીમે એને પણ શેકાવા દઈશું. જ્યાં સુધી શેકાઈ ના જાય ત્યાં સુધી આપણે ધીમા ગેસ પર થવા દેવાના છે. તો જો આપણા ટામેટાં પણ શેકાઈ જાય, એમાં થોડી હળદર એડ કરી દઈશું. આપણી હળદર એડ થઈ જશે અને થોડી રીતે હલાવી જઈશું. હળદર જ્યાં સુધી બધી મસાલામાં મિક્સ ના થઈ જાય ત્યાં સુધી. તો જો આપણે હળદર પણ મિક્સ થઈ જાય, એમાં થોડું ધાણા જીરું થોડું, તો ધાણા જીરુંને પણ આપણે સારી રીતે હલાવી જઈશું અને મિક્સ કરી દઈશું. જો આપણું ધાણા જીરું પણ સારી રીતે મિક્સ થવા મળે છે અને ગેસને આપણે થોડું મીડિયમ સાઈડ જ રાખવાની છે, એટલે કે દાઝી ના જાય તે માટે. જો આપણા મસાલા બધા સરસ મજાના શેકાઈને તૈયાર, એમાં થોડું લાલ મરચું નાખી દઈશું. લાલ મરચું નાખીને આપણે એમાં હલાવી દઈશું. તો આપણું લાલ મરચું પણ લાલ એડ થઈ ગયું છે. મરચાંને પણ સારી રીતે મિક્સ કરી દઈશું. જો આપણું મરચું પણ શેકા તૈયાર થઈ શેકાઈને આપણે મરચાંને થોડી વાર શેકાવા દઈશું ને ધીમે ધીમે ગેસ ઉપર થવા દઈશું ને હલાવી જઈશું. જો આપણા મસાલા કેવા સરસ શેકાઈને તૈયાર થઈ ગયા છે. મસાલાને ધીમે ધીમે શેકાવા દઈશું આપણે. હવે આપણે જે મેં એક ગ્લાસ જેટલી છાશ લીધી હતી તે છાશને એડ કરી દઈશું. જો આપણી છાશ પણ એડ થઈ ગઈ છે. છાશને આપણે ધીમે ધીમે હલાવી જઈશું. જો આપણે હલાવશું નહીં તો આપણી છાશ તે છે તે ફાટી જશે. એટલે ધીમે ધીમે આપણે છાશને હલાવી જાય. એમાં થોડું મીઠું એડ કરી દઈશું. મીઠું એડ કરીને આપણે મીઠાને પણ સારી રીતે છાશમાં મિક્સ કરી દેવાનું છે. તો જો આપણું મીઠું પણ સારી રીતે મિક્સ થઈ ગયું છે. હવે આપણે જે થોડા ગોઠિયા લીધા વાટકા જેટલા, તે ગોઠિયાને સારી રીતે એડ કરી દઈશું અને ગેસને આપણે ફૂલ રાખીશું, એટલે કે જલ્દી થાય તે માટે. તો જો ગાંઠિયાને પણ આપણે સારી રીતે ધીમે ધીમે હલાવી જઈશું અને બધા મસાલામાં મિક્સ કરી દઈશું ગાંઠિયાને. જો આપણા ગાંઠિયા પણ સરસ જેવા મસાલામાં સરસ મિક્સ થઈ જશે અને કલર પણ બદલાઈ ગયો છે. હવે આપણે એમાં થોડા ધાણા એડ કરી દઈશું. ધાણા એડ કરીને આપણે એને થોડું હલાવી દઈશું. તો જુઓ છો, આપણું શાક ઉકળવાને તૈયાર થઈ જશે, ઉકળાય છે. અને હવે એમાં થોડો આપણે ગેસ થોડું મીડિયમ સાઈડ રાખીશું. તો જો તો અમારી આ રેસીપી ગાંઠિયાની બનીને તૈયાર થઈ ગઈ છે. અમારા વિડીયોમાં તમે નવા હોય તો સબસ્ક્રાઈબર કરી દેજો. જય સીતારામ, જય માતાજી.